સમગ્ર દેશની અંદર પર્યુષણ મહાપર્વની ઉજવણી ચાલી રહી છે. કચ્છની અને ભુજની વાત કરીએ તો અનેક ધર્મસ્થાનોની અંદર આચાર્ય મહારાજ સાહેબોની ઉપસ્થિતિમાં ધર્મની આરાધના થઈ રહી છે. વિશેષ કરીને પર્યુષણની અંદર જૈનો મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી કરતા હોય છે, સાથે સાથે ઉગ્ર તપસ્યા કરતા હોય છે. અઠાઈ તપની આરાધના એટલે આઠે આઠ દિવસ, પર્યુષણના આઠે આઠ દિવસ સુધી બિલકુલ ઉપવાસ, જેની અંદર કોઈ પણ પ્રકારનો ફરારની કે એવી વ્યવસ્થા હોતી નથી, નકોડા ઉપવાસ હોય છે. એવી જ રીતે ઘણા બધા લોકો માસ ખમણ કરે છે, એટલે ત્રીસ દિવસના ઉપવાસ કરે છે. અને અત્યારે ભુજ અને વિશેષ કરીને કચ્છની અંદર અંજારમાં ખૂબ મોટી સંખ્યામાં સિદ્ધિ તપની આરાધના થાય છે. એટલે સિદ્ધિ તપની અંદર ટોટલ તેતાલીસ દિવસમાંથી છત્રીસ દિવસ સુધી ઉપવાસ કરવાના હોય છે. એ રીતે સમગ્ર જૈન સમાજ જે છે એ પર્યુષણની અંદર ધર્મમય, ભક્તિમય અને તપસ્યા સાથે આની ઉજવણી કરતો હોય છે.
કચ્છમાં અત્યારે કયા કયા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે?
કચ્છની અંદર આમ તો બધી જ જગ્યાએ, પણ કચ્છની અંદર પણ જેમ કે ભુજની વાત કરીએ તો લીંબડી અજરામર સંપ્રદાયના આચાર્ય પરમ પૂજ્ય ભાવચંદ્રજી મહારાજ સાહેબનું ચાતુર્માસ અહીં છે. એ જ રીતે મૂર્તિપૂજક સમાજની અંદર પણ અનેક આચાર્ય સાધુ સંતોના ચાતુર્માસ છે. આઠ કોટી, છ કોટી, તેરાપંથી બધા જ સંપ્રદાયની અંદર અહીંયા ચાતુર્માસ છે. એ જ રીતે અંજારની અંદર, રાપરની અંદર અને સમગ્ર કચ્છની અંદર ખૂબ મોટી સંખ્યામાં સાધુ સંતોના ચાતુર્માસ છે અને આ ચાતુર્માસ દરમિયાન એમના નેતૃત્વની અંદર અનેક પ્રકારના ધાર્મિક અનુષ્ઠાનો થતા હોય છે.
પર્યુષણ પર્વ અમારા જૈનોનો એક મહાપર્વ કહેવાય છે, જે આખા વર્ષ દરમિયાન એકવાર આવે છે ને એ આઠ દિવસ હોય છે. આજે એનો ત્રીજો દિવસ છે. જૈનો સમગ્ર ભારતની વિશ્વમાં આ પર્વ એક તપ અને ત્યાગ માટે અને અનુકંપા, જે અમારા ભગવાનના બધા સંદેશ છે એના માટેનો આ અઠવાડિયું હોય છે. તે દરમિયાન બધા તપોમાં એકાસણા, આંબેલ, ઉપવાસ, અઠાઈ, સિદ્ધિ તપ, આવા અનેક તપો જે અમારા ધર્મમાં છે તે બધા કરે છે. અને આમાં કેમ ધર્મ થાય એક જ ઉપદેશથી આ અઠવાડિયું એક કરે છે. સવારના પૂજા દર્શન કરે, રાતના પ્રતિક્રમણ, મહારાજ સાહેબના વખ્યાન હોય ત્યાં જાય, દેરાસરમાં રોશની થાય, આંગી થાય, બધી જગ્યાએ ધર્મમય વાતાવરણ રહે એવો એક આ અઠવાડિયું હોય છે અમારો.
કયા કયા કાર્યક્રમો યોજાય છે અને શું કહેશો એ વિશે?
આ અઠવાડિયા દરમિયાન એક બધી જગ્યાએ જિનાલયોમાં ભાવના થાય છે, રોશની થાય છે, આંગી થાય છે પ્રભુની. આ દરમિયાન જૈન મંડામાં ચોવિહાર હાઉસ પણ ચાલુ હોય છે કે જે ભુજમાં બજારમાં બધા રે દુકાને આવતા હોય છે ને ચોવિહારથી વંચિત રહે ન રહે એના માટે કરીને એક ચોવિહાર હાઉસ છે. આ પર્યુષણ પર્વ પૂરો થશે ત્યારે તપસ્વીઓની શોભાયાત્રા નીકળશે. એને એક બધા રથયાત્રામાં જોડાશે, એની શોભાયાત્રામાં જોડાશે અને બપોરના સામૂહિક પ્રસાદ લઈ અને બધા છૂટા પડશે. આવો એક અમારો આ મહાપર્વ અત્યારે ચાલી રહ્યો છે. તો અમારા જૈન સમાજ વતીથી બધાને હું મિચ્છામી દુક્કડમ એક અમારો મંત્ર હોય છે કે આ દરમિયાન આખા વર્ષમાં અમારાથી કાંઈ પણ કોઈને લાગણી મનથી દુઃખભાવી હોય, કાંઈ પણ એને દુઃખ પહોંચ્યો હોય અમારા જૈન સમાજ વતીથી, તો મન વચન કાયાથી અમે આ મિચ્છામી દુક્કડમ માંગીએ છીએ અને આખા વર્ષ દરમિયાન અમારાથી કાંઈ પણ ભૂલ થઈ ગઈ હોય એની માફી માંગીએ છીએ. એવો એક અમારો આ પર્વ છે, તો અમે આ રીતના ઉજવીએ છીએ. જય જિનેન્દ્ર.